અબડાસા તાલુકાના હેરિટેજ વિલેજ તેરા ખાતે 3 દિવસથી ગાયોને ઘાસચારો નાખવામાં આવી રહ્યો છે. દાતાઓ દ્વારા જ્યાં સુધી વરસાદ ન પડે ત્યાં સુધી ઘાસચારો નાખવામાં આવશે, જેમાં દરરોજ 400 જેટલી ગાયોને ઘાસચારો નાખવામાં આવશે. જેમાં માત્ર બે દાતારો દ્વારા ઘાસચારો નાખવામાં આવશે, જેમાં દાતા રાજેશ લક્ષ્મીદાસ ભદ્રા, ખેરાજ રતનસિંહ ભદ્રા રહ્યા હતા. તમામ જે ખર્ચ થશે એ દાતાઓ દ્વારા આપવામાં આવશે. સ્થાનિક લોકો ભાનુશાલી મહાજનની કમિટી સંચાલન કરે છે. એની સાથે અનેક સમાજના કાર્યકર્તાનું પણ સાથ સહકાર મળેલ છે. તેરા ગામમાં દરેક કામકાજમાં સેવા આપે છે, એકબીજાને સાથ સહકાર આપે છે, એકબીજાને મદદરૂપ પણ થાય છે. તેરા એક હેરિટેજ વિલેજ તરીકે ઓળખાતું ગામ છે, જેમાં સરપંચ લક્ષ્મીદાસ કાનજી ભાનુશાલી, વાલજીભાઈ બુધિયા ભાનુશાલી, ચત્રભુજ કરસનદાસ ભાનુશાલી, રામજી નાનજી ભાનુશાલી, દેવજી મેઘજી ભાનુશાલી, હંસરાજ લક્ષ્મીદાસ ભાનુશાલી, માજી સરપંચ આમદભાઈ લોધરા, અલાનાભાઈ કોલી, મોહનભાઈ કોલી સહિતના ઉપસ્થિત રહ્યા હતા.
ગામ જે અંદર त हिकिड़े दम संप जे પહેલેથી મળે અસીં જાતિ જો વિવાદ કી आहे ન, પહેલેથી સંપીને જ રોયું था અને ગામ જે અંદર हिकिड़े દમ સંપે તॾहिं દાતાર અસાંखे हिते હલાઈએ था ने इन जो કમ थिए थो ने ગાયું खे थियूं ने हिकिड़े દમ સંપીને રોયું था. મિડે ભેરા આहियूं, જાત વિવાદ જો કે हिते आहे न, ગુવાર પણ અहिड़ा ભેરા ઊભા લઠી ખણીને અસાં ભેરા કઈ સંભાળીંદાસીं. અસીં પેટ સંભાળીએ था, ई મહેનત પઈ કરીએ था, પકડીએ ई था.
મહેનત એ કરી.
અસીં त ખાલી હાજરી આજ પહેલો ॾींहुं आहे એટલે આયા આહિयूं, બાકી મહેનત એની जी आहे અને હલાઈ त દાતાર અહીં મળી ॾींहुं था મુંબઈ.
વાલજીભાઈ, સ્થાનિક જેકો કમિટી आहे, મહેનત ઇનકે સંભાળે જો એ કેડી કે
સ્થાનિક કમિટી में મેળે ભેરા જ આહિयूं, ભાનુશાલી અહીં, કોલી સમાજ है, મુસલમાન સમાજ जा પણ પ્રતિનિધિ અહીં.
હવે આટો ફેરો કના જ્યારે બોલાય ને ત્યારે અચે
મળે જ્યારે જ્યારે જંહિંખે અસીં બોલાयूं था ત્યારે મળે હાજર થઈએ था, મળે પ્રતિનિધિ અચે था અને કમલા કરીને મળે ઊભા જ હુએ था, હાજર ઊભા હુએ था.
મળે અચે મળે.
દર વરે નીળો ગાઈ લગે.
એટલે દર વરે હેર ગઈ સાલ ન પીવો, હિન વારે ચાલુ થયું आहे પાછો.
એન વારે ચાલુ કે થોડીક અછત હે.
હિન વારે થોડોક અછત है ચારો ચાર जी, ઘાસ ચારે जी અછત है એટલે ચાલુ થયું आहे.
પહેલો બધી સોકો ભોગાયો છે થઈ છે.
પેલો બધું સકો ભોગાયો, આજ વાર આજ વટા નીરો ચાલુ થઈ ગયો.
ગામ છે અને હેરિટેજ વિલેજનો દરજ્જો તેરા ગામને મળ્યો છે, ત્યારે તેરા ગામના જે મુખ્ય દાતાઓ છે દેશ વિદેશમાં અને દેશ દેશાવરમાં વસે છે, ત્યારે ગામની આટલી બધી ચિંતા કરતા હોય ત્યારે અમે તો અત્યારે ગાયો માટે જ્યારે સરપંચશ્રી અને ગામના આગેવાનો અને અલાનાભાઈ સર્વે અહીંયા ગામ લોકો મળી કરી અને દાતાઓ પાસે કીધું કે ભાઈ ગાયો માટે અત્યારે તાપની અંદર અને ક્યાં ઘાસચારો નથી, ત્યારે દાતાઓ અમને હૂંફ આપી કે જ્યાં સુધી વરસાદ ન થાય ત્યાં સુધી ડેલી 10,000નો નીલો ચારો અમે ગાયો માટે આપશું. ત્યારે અમે તો તેરા ભાનુશાલી મહાજન, મુંબઈ મહાજન અને મુંબઈના જે દાતાઓ ધનજી નારાયણજી ભદ્રા, રાજાભાઈ, ખેરાજભાઈ રતનસિંહ જે હાઈસ્કૂલના ટ્રસ્ટી છે એ સાથે મળી કરી મુંબઈથી અને સરપંચશ્રીને ફોન કરીને કીધું કે ભાઈ તમે ગાયો માટે નિરણ કેન્દ્ર ચાલુ કરો. ત્યારે અમને પણ આનંદની વાત થઈ. તો અમે સૌ તેરા ગ્રામજનો વતીથી મુંબઈ મહાજનના અને તેરા મહાજન અને તેરાના જે ભાનુશાલી જે દાતાઓ છે એમના અમે ઋણી છીએ અને ખરેખર એ ધન્યના પાત્ર છે કે આવા કાર્યકરો ગામની અંદર કરી રહ્યા છે. ત્યારે આ અબોલોની એ લોકો સેવા કરી રહ્યા છે. તે પ્રસંગે અહીંયા શ્રી અમારા ચતુર્ભુજભાઈ, વાલજીભાઈ, દેવજીભાઈ, અલાનાભાઈ અને રામજી બાપા, હંસરાજભાઈ અને આ બધા ગાયો ગામના આગેવાનો, ચતુર્ભુજ અને સરપંચ શ્રીની તો ખાસ અહીંયા મહેનત છે, કારણ કે આ બીડો સરપંચ શ્રીએ જ અપલાવ્યો છે. ત્યારે અલાનાભાઈએ મને વાત કીધી કે ભાઈ રાજાભાઈને આપણે ફોન કરીએ, તો બાપાએ પણ કીધું કે ધનજી નારાયણજીભાઈના ભત્રીજા જે રાજાભાઈ છે પોતે પ્રતિનિધિ અહીંયા સંભાળે છે, તો આપણે એમને કહીએ. તો એ કીધું, અમને કીધું કે ના, કાલે ચાલુ કરી દો. ત્યારે આ બાપાએ કીધું ભાઈ અત્યારે આપણે નીલો ચારો દૂર દૂરથી આજે ભુજથી 80 કિલોમીટરથી આવે છે, ત્યારે રોજનો 10,000નો ચારો જ્યાં સુધી વરસાદ ન પડશે ત્યાં સુધી ચાલુ રહેશે. ત્યારે અમે ખૂબ તેરા મહાજન, મુંબઈ મહાજન અને આ ગામના આગેવાનનો સૌનો અમે આ તેરાવાસી અને આભાર માનીએ છીએ.
તેરાવાસી.
જય હિન્દ, જય ભારત.